તો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વિડીયોમાં કે જે આઈસર ગાડી છે તે બોરીઓની ભરેલી છે અને મિત્રો, આવતી હતી ત્યારે એક ખાડો છે કેનાલનો, તેમાં મિત્રો ફસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો આ વિડીયોમાં કે આ ગાડી છે આઈસર અને આ ટાયર ટાયર ખાડામાં આવી ગયા છે મિત્રો અને ફસાઈ ગઈ છે. તો મિત્રો, આ આઈસર ગાડીને કાઢવા માટે જીસીબી પણ બોલાવવામાં આવી છે મિત્રો, અને જીસીબીથી પણ આ ગાડી નીકળતી નથી મિત્રો. તો મિત્રો, આ આઈસર ગાડીને કાઢવા માટે તેના પર જે લોડ છે બોરીઓનો મિત્રો, તે ખાલી કરવો પડશે મિત્રો. આ લોડ તો મિત્રો, તમે જોઈ શકો છો આ જીસીબી વારંવાર પ્રયત્ન છે પણ ગાડી ત્યાંથી હલતી નથી મિત્રો. જીસીબી તમે જોઈ શકો છો મિત્રો, આ બોરીઓ ભરેલી હવે ખાલી કરવાનું ચાલુ કર્યું મિત્રો. ગોટાળો છે તે મિત્રો તમે જોઈ શકો છો, જે આઈસરમાં લોડ હતો બોરીઓનો તે ખાલી કરવામાં આવ્યું છે મિત્રો. ખાલી કર્યા બાદ આઈસર ગાડીને કાઢવાનો પ્રયત્ન કરશે મિત્રો. તો મિત્રો, એકવાર ફરીથી આઈસરને બહાર કાઢવાનો પ્રયત્ન શરૂ કર્યો છે. તો મિત્રો, આઈસર નીકળી ગયું છે અને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.